જય રામાપીર, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. મિત્રો, જુઓ આજ સવાર સવારમાં વહેલા ઉઠીને અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અંધાઈ મિત્રોને જાજા જ કરીને રામ રામ. અને આજ આપણે જો અટાણે હવે માની લો કે 7 વાગ્યા છે અને આજ આપણે મારવાળા મેલડીમાં એ જાવી છે. ક્યાં જાવી? એ હામું તો જો માણસો હોતે તૈયાર થઈ ગયા અને આજ આપણે મારવાળા મેલડીમાં એ પગે લાગવા જાવી છીએ. તો આગળ બ્લોગમાં બનાવી રહ્યો, આપણે કેટલાક વાગે મેલડીમાં એ પહોંચી છે ને કેટલા વાગે આપણે દર્શન થાય છે બ્લોગમાં તમને બતાવી. જો ના એટલે ઊંધો નથી પણ બરોબર વિડીયો બનાવવાનું થયું ને તેમાં જ ઓલું હોય ગઢમાં રતનબોન ના છોકરા. એટલે આ વિડીયોમાં બોલાય જાય નહીં, નકર ઓલા પાછા ગેટ વાળાને ખબર પડે. એ ચોટલી જુઓ, મેરીઓ હોતે મેરીઓની મજા ભેગા થઈ ગયા ને જાય છે મારવાળા મેલડીમાં. એ જય મેલડીમાં બોલી જા, જય મેલડીમાં બોલી જા.
જય મેલડી.
જો અમે મારવાળા મેલડીમાં દર્શન કરવા જાવી છીએ મિત્રો, અને થાન વટીને ખાખરાની ચોકડી અમે ઉભા રહ્યા એને મેરુ ચોટી વેફર ખાય છે જોઈ લે. હે મેરિયા, આગળ બ્લોગમાં બનાવીએ. જો આગળ હવે ક્યાં ઉભા રહી દેખાડીએ આપણે. કા આમ જોઈ જય મેલડીમાં બોલ. અમદાવાદ લીંબડી હાઈવે ચડી ગયા છે અને મારવાડા મેલડીમાં અને આગળ બ્લોગમાં બન્યા રહ્યો તો હવે આગળ બોર્ડમાં જોઈ ત્યારે ખબર પડે, મને નથી ખબર કે બરોબર ને. જવું એ તો આગળ બ્લોગ બન્યા રહ્યો. હા, છોકરા ઓલા છોકરા હાટું કઈ લેવું છે?
એ ખબર એને ખાવું હોય લેશે.
અય શું લેવું છે? અય નૈતિક, તાર કઈ લેવું છે?
હું દે તમારે નથી દેવા.
ના, તમારે નથી દેવા. ના ભાઈ ના.
હાલો ત્રણ સાના લઈ લેવા.
સામભાઈ હજી મજા ચા જ પીવે.
હા, અહીંયા વેપારીમાં આંખું ન ઉઘડતી હોય તમે આમાં
થોડું ગમતો વિડીયો બનાવો તો સમજાણું. સાયલા અમદાવાદ.
એને હે તું એમ ડબલ્યુ ઓર. હાલો મિત્રો જો,
એ કપા ભાંગી નાખ્યો આમ જો સામે કપા ભાંગી નાખ્યો.
હે હા, કપા ભાંગી નાખે ને. જો આપણે મારવાળા મેલડીમાં આવી ગયા હે, જોઈ લ્યો મિત્રો. ચા બને,
હવે સંપૂર્ણ
સંપલ ને કાઢ નાખવાના.
હાલો હાલો આવ્યો તો.